ગ્રહોના રાજા સૂર્ય 17 ડિસેમ્બરથી આવશે ધન રાશિમાં અને શરૂ થશે ધનારક કમૂરતા. 17 ડિસેમ્બર 2025થી ઉત્તરાયણ સુધી તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ ધન રાશિમાં ગોચર શરૂ કરવા જઈ રહ્યા છે. ધન રાશિ એ રાશિ ચક્રની નવમી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 17 ડિસેમ્બર 2025ના રોજ વહેલી સવારે 4 કલાક અને 6 મિનિટે થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં એક મુખ્ય ગ્રહનો દરજ્જો મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. ધન રાશિ એ ગુરુની રાશિ છે, એટલે કે તે મિત્રની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે વિગતવાર જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નોના સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. શરૂઆત કરીશું આપણા વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનુ રાશિના જાતકોની. ધનુ રાશિના જાતકો માટે સૂર્ય નવમા ભાવના શાસક છે અને સૂર્યનું આ ગોચર હવે તમારી રાશિમાં એટલે કે તમારા પહેલા ભાવમાં થશે. આનો ખૂબ જ શુભ પ્રભાવ પડશે. તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવામાં સફળ થશો અને તમારા પ્રયત્નોને ફળ મળશે. ભાગ્ય તમને સાથ આપશે, જેનાથી ઈચ્છિત સફળતા અને નફો મળશે. તમારી મહેનત અને સમર્પણ તમારી કારકિર્દીમાં પ્રમોશન તરફ દોરી જશે. તમને તમારા ઉપરી અધિકારીઓ તરફથી આદર અને પ્રશંસા મળશે. તમે તમારા વ્યવસાયમાં નેતૃત્વની ભૂમિકા નિભાવશો અને આ સમયગાળો સારો નફો લાવશે. તમે એક તરફ મજબૂત સ્પર્ધાત્મક ખેલાડી તરીકે ઉભરી આવશો. સારી કમાણી અને બચત સાથે તમારી નાણાકીય સ્થિતિ પણ મજબૂત બનશે. સંપત્તિ સંચયની સંભાવના મજબૂત આ સમય અવધિમાં તમારા માટે રહેલી છે. તમારા અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો ગાઢ બનશે. તમારો પ્રેમ અને સમજણ ગાઢ બનશે. ભાવનાત્મક જોડાણોમાં પણ વધારો થશે. આ સમયગાળો તમારા સ્વાસ્થ્ય માટે પણ અનુકૂળ છે. તમે ઉર્જાવાન અને ઉત્સાહથી ભરપૂર અનુભવ કરશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના જાતકો માટે સૂર્ય આઠમા ભાવના શાસક છે અને ધનુ રાશિમાં સૂર્યનું ગોચર તમારા 12મા ભાવમાં થશે. આના પરિણામે વારસા અથવા અણધાર્યા નાણાકીય લાભ જેવા નાણાકીય લાભ તમને મોટા મળી શકે છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમારે કામ માટે લાંબા અંતરની મુસાફરી આ સમય અવધિઓમાં કરવી પડી શકે છે. વ્યવસાયમાં તમને મુશ્કેલીઓનો સામનો આ સમય અવધિમાં કરવો પડી શકે છે, કારણ કે તમે નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરી શકતા નથી અથવા તમારા માટે ઉચ્ચ ધોરણો નક્કી કરવામાં મુશ્કેલી અનુભવી શકો છો.
નાણાકીય રીતે જોઈએ તો અટકળો અથવા અણધાર્યા સ્ત્રોતથી લાભ શક્ય છે, પરંતુ બચત કરવી મુશ્કેલ બની શકે છે. અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથે સમાધાન કરવું મુશ્કેલ બની શકે છે અને સંકલનનો અભાવ આવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમે દાંત અથવા આંખ સંબંધિત સમસ્યાઓથી પરેશાન થઈ શકો છો, તેથી સાવચેત રહેજો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે સૂર્ય સાતમા ભાવના શાસક છે અને સૂર્યનું ધનુ રાશિમાં ગોચર તમારા 11મા ભાવમાં થશે. આ ગોચર તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે અને તમે તમારી ઘણી ઈચ્છાઓને પૂર્ણ કરવામાં સફળ થશો. તમારી કારકિર્દીમાં તમને નવી નોકરીની ઓફર મળશે અને તમારા ક્ષેત્રોમાં પ્રગતિ થશે. વ્યવસાયમાં જોઈએ તો તમે નવા ક્ષેત્રોમાં હાથ અજમાવી શકો છો, જે તમને સંતોષ અને સફળતા અપાવશે. નાણાકીય રીતે જોઈએ તો તમારી આવક આ સમય અવધિમાં વધશે અને તમે તમારી જરૂરિયાતોને વધુ સારી રીતે પૂર્ણ કરી શકશો. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો મજબૂત બનશે અને પરસ્પર સમજણમાં સુધારો થશે. સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી તમે તમારી તંદુરસ્તી પર ધ્યાન કેન્દ્રિત કરશો અને ઉર્જાથી આ સમય અવધિમાં ભરપૂર રહેશો. અંતમાં વાત કરી લઈએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. મીન રાશિ માટે સૂર્ય છઠ્ઠા ભાવના શાસક છે અને ધનુ રાશિમાં સૂર્યનું ગોચર તમારા દસમ ભાવમાં થશે. પરિણામે તમે તમારા પ્રયત્નોમાં સફળ થશો અને તમને સિદ્ધિઓમાં રૂપાંતરિત તેને કરી પણ શકશો. તમારી કારકિર્દીમાં જોઈએ તો તમને નવી નોકરીની ઓફર મળશે અને કામ ઉપર માન અને સફળતા બંને મળશે. વ્યવસાયમાં જોઈએ તો તમે સારો નફો મેળવશો અને એક મજબૂત સ્પર્ધક તરીકે આ સમય અવધિમાં ઉભરી આવશો. નાણાકીય રીતે જોઈએ તો કામ પ્રત્યેનું તમારું સમર્પણ તમારી આવક અને બચત બંનેમાં વધારો કરશે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવન સાથી સાથેના તમારા સંબંધો મધુર અને ગાઢ બનશે. તમારા સ્વાસ્થ્યમાં તમે આ સમય અવધિમાં ઉર્જાવાન અને આત્મવિશ્વાસુ બનેલા રહેશો અને સ્વાસ્થ્ય પણ સારું જાળવી શકશો. તો ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આગામી 17 ડિસેમ્બરથી લઈ અને ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ સુધીનું સૂર્યનું આ ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.